જોહન ડિયર 5038 D tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5038 D tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ કંપની કન્ડિશન, કંપની કટ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ખૂબ જ સાચવેલું, એક જ માલિકે અને એક જ હાથું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, પાવરફુલ એન્જિન ટ્રેક્ટરમાં જોવા મળશે અને સાઇડ ગેર ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, બેટરી નવી, વન ઓનર ટ્રેક્ટર છે, સુપર કન્ડિશન, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં સાઇડ ગેર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ ટ્રેક્ટરમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં. ખૂબ જ સાચવેલું અને મિત્રો એક જ માલિકે આ ચલાવેલું ટ્રેક્ટર છે. ટાયર પણ તમને 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર છે, 60થી 70% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો કિંમત રાખેલી છે ભાઈએ 2,85,000 રૂપિયા. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જયદીપભાઈ નામ અને 8200 વાળા મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો.